તાલુકાના લુખાસણ ગામે હનુમાનજી મંદિર પાસે એકતાલીસ દિવસ અગાઉ અચાનક ગુમ થયેલ મહિલાનો મૃતદેહ શંકાસ્પદ હાલતમાં મળ્યો હતો પોલીસે અકસ્માતે ગુનો નોંધી તપાસ કરતા હત્યા થઈ હોવાનું સામે આવતા આરોપીની શોધખોળ શરૂ કરી હતી અને આખરે પોલીસે આ હત્યાનો ગુનો આચરનાર પચીસ વર્ષે યુવાન કલ્પેશભાઈ ડાયાભાઈ વાલ્મિકી જે રહેવાસી લુખાસનવાળાને પકડી પાડી તેની અટકાયત કરીને ગુનાનો વધુ ભેદ ઉકેલવા આરોપીના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે સિદ્ધપુર તાલુકાના લુખાસણ ગામની સીમમાં આવેલ શિવસાગર હનુમાનજીના મંદિરની પાછળના ભાગે આવેલ બાવળોની જાળીમાં કેશરબેન વશરામભાઈ રાવળના મૃતદેહને બાવળના ઝાડ સાથે સાડીથી ગળે ફાંસો ખાધેલ હાલતમાં લટકેલું મળી આવતા મૃતકના દીકરા આશિષભાઈ વશરામભાઈ રાવળની ફરિયાદના આધારે પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોસ્ટમોર્ટમ રિપોર્ટ આધારે હત્યાનો ગુનો નોંધીને પાટણ એલસીબી સાયબર સહિતની ટીમોને કામે લગાડી ભારે મથામણ બાદ આખરે ચાલીસ દિવસે પોલીસે આરોપીને પકડી આગળની તપાસ હાથ ધરી હતી આ અંગે સિદ્ધપુર પોલીસના જણાવ્યા પ્રમાણે સિદ્ધપુર તાલુકાના ગામના ગામના રાવળ મંદિરે શ્રીફળ અને અગરબત્તીનો વેપાર કરતા હતા એકતાલીસ દિવસ અગાઉ રાત્રે તેમના જ ગામના કલ્પેશ ડાયાભાઈ વાલ્મિકીને તેમના દીકરાની દવા માટે પૈસાની જરૂરિયાત હોય જેથી પોતાના માતા પિતા ભાઈ મિત્રો જોડે ઉછીના પૈસા માંગ્યા હતા પરંતુ પૈસાની વ્યવસ્થા ન થતા આશરે સાડા આઠેક વાગ્યાના અરસામાં હનુમાનજીના મંદિરે જઈ પરિસરના બહારના ભાગે લારી પર શ્રીફળ સહિત પૂજાની સામગ્રીનો વેપાર કરતા કેશરબેન રાવણની પાસે પૈસા હશે તેવું માની પૈસાની ચોરી કરવાના ઇરાદાથી છુપાઈને અચાનક પાછળથી હુમલો કરતા બુમાબુમ કરતા કલ્પેશ અને કેશરબેન વચ્ચે ઝપાઝપી થઈ હતી જ્યારે કેસરબેને પૈસા માટે હુમલો કરેલા ઈસમ કલ્પેશ ડાયાભાઈ વાલ્મિકીનાઓને ઓળખી લીધો અને કહ્યું કે તે પૈસાની ચોરી માટે મારી પર હુમલો કરેલ છે અને હું આ વાત આવતીકાલે ગામમાં જાહેર કરી ગામ ભેગું કરી તને ગામમાંથી બહાર મુકાવી ગામ લોકો મારફતે દંડ કરાવીશ જેથી પોતાની ઓળખ પ્રસ્થાપિત થતા આ કામના આરોપીએ ગભરાઈને મરણ બહેનને મંદિરેથી ખેંચીને બાવળોની છાડીમાં આરોપીએ સાડીના છેડાથી કેશરબેનને ટૂંપો આપીને હત્યા કરી હતી આરોપી કલ્પેશ વાલ્મિકે કેશરબેનના કબજામાંથી રૂપિયા પંદરસો કાઢી લીધા અને હત્યા બાદ મરણ જનારની સાડીથી એક છેડો કેશરબેનના ગળામાં તેમજ બીજો છેડો બાવળના ઝાડ પર ડાળીએ બાંધી દઈ હત્યાને આત્મહત્યામાં ખપાવવાની કોશિશ કરી જો કે પોલીસે આરોપી કલ્પેશ ડાળાભાઈ વાલ્મિકીની અટકાયત કરી આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવી તેની પૂછપરછ કરી તેની વિરુદ્ધમાં પુરાવા મેળવવાની તજવીજ હાથ ધરી છે ચિત્તુર પોલીસ સ્ટેશનના લુખાસણ ગામે ગઈ તારીખ વીસમી જુલાઈના રોજ જે શિવસાગર હનુમાનજી મંદિર આવેલ છે ત્યાં બાવળની એની પાછળ જે જાળીઓ આવેલ છે ત્યાં કેસરબેન રાવળની સાડીના ઘરે ટૂંકો કરેલી જાડ સાથે લટકાયેલી હત્યા કરેલી લાશ મળી આવેલ અને આ બાબતની પોલીસ સ્ટેશન જાણ થતા ત્યાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જેવી આચાર્ય સાહેબ પોતાની ટીમ સાથે પહોંચેલ અને પ્રાથમિક તપાસમાં આ જે મરણ જનાર બેન છે એનું મોત એ ઘરે ટૂંકો આપી થયેલાનું જણાવી આવતા અજાણ્યા આરોપી વિરુદ્ધ મરણ જનારના દીકરા આશિષભાઈએ હત્યાના ગુનાની ફરિયાદ આપતા સિદ્ધુર પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ થયેલ અને જેની તપાસ શ્રી જેબી બી સાહેબ પોલીસ ઇન્સ્પેક્ટર ચિત્તુરનાઓ ચલાવી રહ્યો વણ શોધાયેલો આ હત્યાનો ગુનો હોય જેની ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ ભુજ રેન્જ બોર્ડર રેન્જના એફજીપી શ્રી ચિરાગ કોરડીયા સાહેબ અને પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર રવિન્દ્ર પટેલ સાહેબે ગુનાના સ્થળની વિઝિટ કરી અને અલગ અલગ ટીમો બનાવી અને આ હત્યાનો ગુનો છે એ સત્વરે શોધી કાઢવા માટે અમુક તમામને સૂચના આપેલી જે અનુસંધાને સાહેબશ્રીની માર્ગદર્શન હેઠળ પીઆઈ શ્રી જે બી આચાર્ય સાહેબ સેતપુર પોલીસ સ્ટેશન એલસીવીના પીઆઈ શ્રી આર ચૌધરી સાહેબ એસઓજીના પીઆઈ શ્રી આરજી ઉનાગર સાહેબ સાયબર સેલના પીઆઈ શ્રી આર સોલંકી સાહેબ વગેરેની ટીમો બની અને કામગીરીની વહેંચણી કરી અને પ્રથમથી જ ગંભીરતાથી આ ગુનો શોધી કાઢવા તમામ ટીમો કામે લાગેલી સૌપ્રથમ ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી ફૂટેજ એકત્ર કરેલ મોબાઈલોના ટેકનિકલ સર્વેલન્સની કામગીરી કરવામાં આવેલ અને હ્યુમન સોર્સ અને એફએસએલની મદદથી સાયન્ટિફિક તપાસ હાથ ધરવામાં આવેલ આ તમામ ટીમો અજાણ્યા જે ઈસમ જે હત્યા કરી એને મળી આવેલ નહીં તેની તપાસમાં લાગેલ દરમિયાન સૌપ્રથમ એવું જાણવા મળેલ કે હત્યાના ગુનાને અંજામ આપનાર જે આરોપી ઈસમ છે તેને હત્યા કરતી વખતે કમરથી નીચેના ભાગે કેસરી કલરનું વસ્ત્ર પહેરેલ છે આ સૌપ્રથમ અમને સીસીટીવી મારફતે એક ટીપ મળેલ અને ત્યારબાદ આ જે ટીપ મળે સીસીટીવીની એના અનુસંધાને ફરીથી ટેકનિકલ સર્વેલન્સ હ્યુમન સોર્સિસ આ બધાને કામે લગાડી અને મોબાઈલના જે કોલ ડિટેલ હતી એમાંથી અમે આઉટ કરી અને આઠસો અંદાજે આઠસો જેટલા ઈસમોને શકમંદ તરીકે પ્રથમ લીધેલ અને આ બધા શકમંદોની જે અલગ અલગ ટીમો બનાવેલી એ પૂછપરછ હાથ ધરે આમાં જે ગામના માણસો છે આજુબાજુના ગામના માણસો છે ખેતરમાં કામ કરતા ખેડૂતો છે અને નદી અને પટ વિસ્તારમાં આવતા જે માણસો છે અને જે મંદિરે અવારનવાર આવતા હોય આ તમામની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ દરમિયાન પીઆઈ શ્રી આચાર્ય સાહેબ અને એલસીબીના પીએસઆઈ શ્રી આર કે પટેલ સાહેબને એવી હકીકત મળેલ કે જે આ ગુનો આંચનાર ઈસમ છે તે લુખાસણ ગામનો જ કલ્પેશ ટાયાભાઈ વાલ્મીકી હોઈ શકે અને તેણે જે આ કેસરી કલરનું જે એમના પહેરેલું વસ્ત્ર હતું આ પણ એની પાસે છે જેથી કલ્પેશની તપાસમાં તમામ ટીમો લાગી ગયેલી અને ગઈકાલે કલ્પેશ તપાસ દરમિયાન મળી આવતા તમામ ટીમ એકત્રિત થઈ અને યુક્તિ પ્રયુક્તિથી કલ્પેશ ડાયાભાઈ વાલ્મીકીની પૂછપરછ કરેલ તો એને આ હત્યાના ગુનાના અંજામ આપવાની કબૂલાત કરે અને આ કબૂલાત બાદ ગઈકાલે પ્રથમ પ્રાથમિક પુરાવો મેળવવા માટે એને હત્યાને કેવી રીતે અંજામ આપેલ છે એના માટે પીઆઈ શ્રી જે બી આચાર્ય સાહેબે રીકન્સ્ટ્રક્શન પંચનામું એફએસએલની હાજરીમાં કરે અને જેમાં જે પ્રમાણે અત્યાર સુધી હત્યાના ગુનાના અંજામ આપનાર જે પરિબળો હતા એ પરિબળોના સામ્યતા ધરાવતી જ રીક્ટ્રકશનમાં હકીકતો આરોપીએ જણાવતા પોલીસને વિશ્વાસ થયેલ કે હત્યાનો આરોપી આ જ છે પ્રથમથી બાતમી મેળવેલી હતી ત્યારબાદ રિકન્સ્ટ્રક્શન બાદ આના વિરુદ્ધ પુરાવો મળતા આરોપીને ગઈકાલે અટક કરવામાં આવેલ છે અટક કર્યા બાદ એને હત્યાનો હેતુ પૂછતા એણે એવું જણાવેલ કે મારો દીકરો ખૂબ જ બીમાર હોય અને મારે પૈસાની જરૂર હોય જેથી મેં મિત્રો સગા સંબંધીઓ પાસે મેં પૈસા માગતા કોઈ મને પૈસા આપેલ નહીં જેથી આ ગામનો જ ઈસમ હોય તેને ખબર હોય કે આ કેસરબેન છે જે મંદિરની આગળ પૂજાની સાધન સામગ્રી વેચતા હોય છે અને શનિવારે એની હાજરી ત્યાં હોય છે તેની પાસે આ જે વેપારના નાણાં હોય તે હોય છે તેથી એ જે આરોપી છે એ પરંપરાગત મંદિરે આવવાનો રસ્તો છે આ રસ્તો છોડી અને જાડીઓના રસ્તે ચોરી કરવાના ઈરાદે મંદિરે આવી અને મરણ જનાર બહેન છે એના ઉપર ચોરીના ઈરાદે હુમલો કરી અને ચોરી રૂપિયા પંદરસો નાણાંની એને ચોરી કરી આ ચોરી કરી તેથી આ બેને એમ કહ્યું કે ત્યાં મારા નાણાંની ચોરી કરેલ છે તેથી હું ગામ ભેગું કરીશ ગામમાં તારું નામ જાહેર કરીશ કે તે મારી સાથે મારા નાણાંની ચોરી કરેલ છે અને હું તને ગામમાં દંડ કરાવીશ એટલે ગામડાની જે પ્રમાણે પરંપરા છે એ પ્રમાણે જે આરોપી છે એ ગભરાઈ ગયો અને જે આરોપી કલ્પેશ છે એની વિરુદ્ધ ભૂતકાળમાં ત્રણ ગુનાઓ દાખલ થયેલ હોય તેથી એને ખબર પડેલ કે મારા વિરુદ્ધ ફરીથી એક ગુનો દાખલ થશે તેથી આ બેનને છે એની સાથે એને જપાજપ આરોપી છે મેં આપને જે રીતે કહ્યું એ પ્રમાણે અગાઉ એના વિરુદ્ધ ગુના દાખલ થયેલ છે પોલીસની કસ્ટડીમાં રહેલ છે પોલીસની તપાસની કાર્યપદ્ધતિ જે સંપૂર્ણપણે વાકેફ છે હત્યા કર્યા બાદ એણે ગામ છોડી દીધેલું હત્યા કરતી વખતે એવો પણ પુરાવો મળેલ છે કે એને પોતાનો મોબાઈલ જે તે સમયે સ્વિચ ઓફ કરી દીધેલો અને ત્યારબાદ એ ગામ છોડીને જતો રહેલો અને જે પ્રમાણે મેં તમને કહ્યું કે છેલ્લી અમારી જે અંતિમ જે અમને લીડ મળેલી એ હ્યુમન સોર્સથી અમારા બંને અધિકારીઓને મળેલી અને અમને જે ટેકનિકલ સર્વેલન્સથી અને બીજી રીતે જે ખ્યાલ આવેલો ખત્યાનો અંજામ આણે જ આપેલ છે એ પ્રમાણે ગામમાં આવતા એને ગઈકાલે લાવી અને એની પૂછપરછ કરી અને પુરાવો મળતા એની ધરપકડ કરે છે જે પ્રમાણે એને રસ્તો ગઈકાલે જે પંચનામામાં કરીને બતાવ્યો છે એનાથી થોડુંક પણ હોઈ શકે કે એને પરંપરાગત રસ્તાનો ઉપયોગ નથી કર્યો ગામનો જ ઇસમ હતો એ તમામ મંદિર મંદિરે જે ચોરી છુપીનો રસ્તો ક્યાંથી આવે મંદિરેથી જે આપણે ન જઈ શકીએથી ક્યાંથી જઈ શકાય આ બધી જ બાબતોથી સંપૂર્ણ મેં આપણે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે આજે આરોપીને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અન્ય કોઈ સહારોપીઓ કે બીજા કોઈ મદદગારી કે ગુનાહિત કાવતરું કે બીજી જે તપાસ બાબતે અમારી જે કંઈ ખૂટતી કડીઓ છે આ બાબતે આજે રિમાન્ડ માટે રજૂ કરી અને આ બધા જ મુદ્દાઓની વિગતવાર તપાસ કરવામાં આવશે